નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, સાધલી ગામે ડ્રેનેજ લાઇનમાં મોટરસાયકલ ચાલક ખાબક્યો. કારવન ચોકડીથી સાધલી બસ સ્ટેન્ડ સુધી બંને સાઈડો પર ડ્રેનેજ લાઇનની કરાઈ છે કામગીરી. ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં તો આવી પણ જવાબદાર તંત્ર અને કોન્ટ્રાકટર પાસે ઢાંકણ નાખવાનો સમય જ નથી. ડ્રેનેજ લાઇનમાં ઢાંકણ ન હોવાના કારણે મોટરસાયકલ ચાલક ખાબક્યો. રાહદારીઓ દ્વારા મોટરસાયકલ ચાલકને ડ્રેનેજ લાઇનમાંથી બહાર કઢાયો. ડ્રેનેજ લાઇનમાં ઢાંકણ નાખવામાં ન આવતા સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી. સાધલી જૂની પોલીસ ચોકી પાસે બાઇક ચાલક ડ્રેનેજ લાઇનમાં ખાબક્યો. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.